રાધા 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 રાધા. શ્રી રાધા વલ્લભલાલની જય. gujaratitv ડોટ કોમ પર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે એમ કે ખૂબ જ રસપ્રદ વિષય પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ.
હાજી.
આ માહિતી સેવક માધવ જસાપરા દ્વારા સરસ રીતે સંકલિત કરવામાં આવી છે અને સ્ત્રોત છે શ્રી પ્રેમાનંદજી મહારાજના તાજેતરના એક સત્સંગ સત્રનો અર્ક.
બિલકુલ. અને આ સત્રમાં ખબર છે, ભક્તોએ કેટલાક બહુ જ મહત્વના, આમ હૃદયને સ્પર્શી જાય એવા પ્રશ્નો પૂછ્યા હતા.
હા.
અને મહારાજીના જવાબો હંમેશાની જેમ એકદમ સીધા, સચોટ, દરેક સાધક માટે ખૂબ જ ઉપયોગી.
આપણો હેતુ પણ એ જ છે કે મહારાજજીના આ અમૂલ્ય વચનોમાંથી જે મુખ્ય જ્ઞાન છે, જે કદાચ you know પહેલીવાર સાંભળવામાં સહેલાઈથી ન પકડાય, એને આપણે અહીં સરળ રીતે સમજીએ.
બરાબર.
આ ચર્ચા ખાસ કરીને આપણા સૌ ગુજરાતી શ્રોતાઓ માટે છે, જેમને આપણી સંસ્કૃતિ અને આધ્યાત્મિકતામાં ઊંડો રસ છે.
હમ.
તો ચાલો આ સત્સંગના સારમાં ડૂબકી મારીએ. એમ કે શરૂઆત કરીએ એક એવા પ્રશ્નથી જે લગભગ દરેકના મનમાં ક્યારેક ને ક્યારેક ઉઠતો જ હોય છે.
કયો પ્રશ્ન?
પંજાબથી વરુણજીએ પૂછ્યું હતું કે ભાઈ, આ સફળતા, પૈસા, આ બધું ખરેખર મળે છે શેનાથી? આપણી મહેનતથી કે પછી પેલું કહેવાય ને કિસ્મતથી? આ મોટો સવાલ છે.
સાચી વાત છે. આ તો સનાતન પ્રશ્ન છે અને મહારાજજી આનો ઉત્તર આપતા બહુ સ્પષ્ટ વાત કરી. એમણે કહ્યું કે જીવનમાં સફળતા માટે બંને વસ્તુ જોઈએ, પુરુષાર્થ એટલે કે આપણી મહેનત અને પ્રારબ્ધ એટલે કે આપણું નસીબ.
હા.
બંને જરૂરી છે, એક સિક્કાની બે બાજુ જેવા.
હા, એ તો સમજાયું કે બંને જરૂરી છે, પણ મહારાજીએ ભાર કોના પર વધારે મૂક્યો? મતલબ કોણ વધારે નક્કી કરે છે પરિણામ? એમના જવાબમાં કંઈ ખાસ વાત હતી?
જો, અહીંયા જ મહારાજજીનો જવાબ થોડો આમ કહીએ તો ચોંકાવનારો લાગે, ખાસ કરીને આજના જમાનામાં જે આપણે માનીએ છીએ કે મહેનત કરો એટલે બધું મળે.
બરાબર.
એમણે સ્પષ્ટ કહ્યું કે પ્રાધાન્યતા પ્રારબ્ધની છે. છેવટનું પરિણામ મોટે ભાગે તમારા પ્રારબ્ધથી નક્કી થાય છે.
અચ્છા.
હા, એમણે બહુ પ્રેક્ટિકલ ઉદાહરણ આપ્યા, જેમ કે કોઈ માણસ ખૂબ ભણેલો હોય, બધી જ લાયકાત હોય, દિવસ રાત મહેનત કરતો હોય.
હા.
આ પ્રારબ્ધ સાથ નથી આપી રહ્યો.
અને એનું ઉલટું પણ એટલું જ સાચું હશે ને?
બિલકુલ. બીજી બાજુ કોઈ કદાચ ઓછો હોશિયાર લાગે, ઓછા પ્રયત્નો કરતો દેખાય, પણ એ સફળ થતો જાય, પૈસાવાળો બનતો જાય. આ પણ પ્રારબ્ધનો જ ખેલ છે.
ઓકે.
એટલે પ્રયત્ન છતાં નિષ્ફળતા મળે તો સમજવાનું કે પ્રારબ્ધ આડે આવે છે, અને ઓછા પ્રયત્ને વધુ સફળતા મળે તો સમજવાનું કે પ્રારબ્ધ મદદ કરી રહ્યું છે.
બાપરે, આ તો આપણી આખી હાર્ડ વર્કની થિયરીને હલાવી દે એવી વાત છે. તો શું આનો મતલબ એમ કે ભાઈ પ્રયત્ન જ નહીં કરવાનો, બધું નસીબ પર છોડી દેવાનું?
ના ના, બિલકુલ નહીં. મહારાજજી આના પર ખાસ ભાર મૂક્યો. એમણે કીધું કે પુરુષાર્થ તો છોડવાનો જ નથી. પ્રયત્ન કરતા રહેવું એ આપણો ધર્મ છે, આપણું કામ છે.
હમ.
અને ક્યારેક એવું પણ બને કે સતત પ્રયત્ન કરવાથી પ્રારબ્ધની અડચણો પણ દૂર થાય અથવા નસીબ બદલાય, સાથ આપવા માંડે.
અચ્છા.
એટલે એક બે વાર નિષ્ફળતા મળે તો હારી નથી જવાનું. પણ હા, પ્રયત્ન કરતી વખતે મનમાં એ સ્વીકાર રાખવાનો કે છેવટનું પરિણામ મારા હાથમાં નથી, એ પ્રારબ્ધને આધીન છે.
એટલે ગીતા જેવી વાત થઈ કે કર્મ કર પણ ફળની આશા ન રાખ.
બરાબર. કર્તવ્ય ભાવથી પ્રયત્ન કરવાનો, પણ ફળ મારા ધાર્યા મુજબ જ મળશે એવો આગ્રહ નહીં રાખવાનો. પરિણામ પર કંટ્રોલની મર્યાદા સમજવાની.
બહુ ઊંડી વાત છે. સારું, હવે આ પ્રયત્ન અને ભાગ્યની વાત પરથી થોડા ભક્તિ અને શ્રદ્ધાના ક્ષેત્રમાં જઈએ.
હમ.
અક્ષત અગ્રવાલજીનો એક પ્રશ્ન હતો જે ઘણા લોકોને કદાચ થતો હશે.
શું પ્રશ્ન હતો?
એમણે ભૂતકાળમાં જયપુરમાં ઠાકુરજીના યુગલ સ્વરૂપ એટલે વિગ્રહ લીધેલા અને ત્યારે એમણે ખરીદતી વખતે બહુ ભાવતાલ કરેલો, સોદાબાજી કરેલી.
હમ.
હવે એમને એનો બહુ પસ્તાવો થાય છે. તો એમનો સવાલ હતો કે ભગવાનની સેવા માટેની વસ્તુઓ, ખાસ કરીને વિગ્રહ માટે, આમ ભાવતાલ કરવો એ બરાબર છે? શું ભાવ રાખવો જોઈએ?
હમ આ બહુ સારો પ્રશ્ન છે અને મહારાજજીનો જવાબ ખરેખર હૃદયને સ્પર્શી જાય એવો હતો. એમણે સમજાવ્યું કે ઠાકોરજીના વિગ્રહ સાથે આપણે you know દુકાનની બીજી વસ્તુઓ જેવો વ્યવહાર ન કરી શકીએ.
કેમ?
કારણ કે ભગવાન તો અમૂલ્ય છે, એમનું કોઈ મૂલ્ય થોડું હોય. જ્યારે આપણે વિગ્રહ લઈએ છીએ ત્યારે આપણે ખાલી પથ્થર કે ધાતુ નથી લેતા. આપણો ભાવ એવો હોવો જોઈએ કે આપણે સાક્ષાત ભગવાનને ઘરે પધરાવી રહ્યા છીએ.
પણ પેલો બનાવનાર કારીગર છે એ તો એની મહેનતનું મૂલ્ય માંગશે ને? એનું શું?
ચોક્કસ. અને મહારાજજીએ એ વાત સ્વીકારી. જેણે વિગ્રહ બનાવ્યો છે એ પોતાનું મહેનતાણું માંગે તો ચૂપચાપ આપી દેવું. એ ભગવાનની કિંમત નથી, એ કલાકારની મહેનત છે, સામગ્રીનો ખર્ચ છે.
ઓકે.
ભાવતાલ કરીને આપણે અજાણતા જ ભગવાનનું અપમાન કરી બેસીએ છીએ. અને જો સાચે જ આપણી પાસે પૈસા ઓછા હોય તો નમ્રતાથી કહેવું કે ભાઈ, મારી આટલી જ શક્તિ છે, કંઈક કૃપા કરો. પણ પેલું શાકભાજી લેતા હોય એમ સોદાબાજી કરવી એ શ્રદ્ધાની દ્રષ્ટિએ યોગ્ય નથી.
અને જે ભૂલ થઈ ગઈ હોય એનું શું? જેમ અક્ષતજીને પસ્તાવો થતો હતો.
એના માટે મહારાજજીએ બહુ સરસ કહ્યું કે ભૂતકાળની ભૂલ માટે સતત દુઃખી રહેવાની જરૂર નથી. ભગવાન તો દયાળુ છે, ક્ષમા કરી દે. મહત્વનું એ છે કે હવે ભવિષ્યમાં ધ્યાન રાખવું. જે થયું એ થયું, હવે સાચો ભાવ રાખો.
બરાબર. ભાવની વાત આવી તો આ ભાવ અને શ્રદ્ધાને લગતો જ એક બીજો પ્રશ્ન હતો. એક ભક્તે પૂછેલું કે દિવાળીની પૂજા વખતે લક્ષ્મીજીની મૂર્તિ અચાનક હાથમાંથી પડી ગઈ અને ખંડિત થઈ ગઈ.
ઓ,
એટલે એમને બહુ જ દુઃખ થયું અને ડર લાગવા માંડ્યો કે આ અપશુકન તો નથી ને? ભગવાન નારાજ તો નહીં થયા હોય ને? આ ડર ઘણા લોકોને હોય છે.
હા, હોય છે.
પણ મહારાજજીએ આ ડરને બહુ સહજતાથી દૂર કર્યો. એમણે કહ્યું કે આમાં દુઃખી થવા જેવું કે ડરવા જેવું કશું જ નથી.
એમ?
હા, જુઓ, જે પણ વસ્તુ પંચમહાભૂત, માટી, પાણી, અગ્નિ, હવા, આકાશમાંથી બની છે, પછી એ આપણું શરીર હોય કે ભગવાનનો વિગ્રહ હોય, એ બદલાવાની જ છે. એ કાયમ નથી રહેવાની. સમય જતાં એમાં ફેરફાર આવે, એ તૂટે, ખંડિત થાય, એ સ્વાભાવિક છે.
હમ
એને ભગવાનની નારાજગી સાથે જોડવું એ તો આપણી સમજણની ભૂલ છે. ભગવાન આ માટીની મૂર્તિ તૂટવાથી નારાજ ન થાય. તો પછી શું કરવું જોઈએ પેલી ખંડિત મૂર્તિનું?
એના માટે મહારાજજીએ બે રસ્તા બતાવ્યા. પહેલો, જો એ વિગ્રહ સાથે તમને બહુ પ્રેમ હોય, બહુ લગાવ હોય, તો જેમ આપણો હાથ તૂટે ને આપણે ડૉક્ટર પાસે પાટો બાંધાવીએ, એમ એ મૂર્તિ જેણે બનાવી હોય એ કારીગર પાસે લઈ જઈને સરખી રીતે રિપેર કરાવી લેવી, સમારકામ કરાવી શકાય.
હા, અને બીજો રસ્તો?
બીજો રસ્તો, જો રિપેર ન થઈ શકે એમ હોય અથવા તમારું મન ન માનતું હોય, તો એ ખંડિત મૂર્તિને પૂરા આદર સાથે કોઈ પવિત્ર નદીમાં, જેમ કે યમુનાજીમાં વિસર્જિત કરી દેવી અને પછી શ્રદ્ધાથી નવી મૂર્તિ લાવીને સ્થાપના કરવી. આ તમારી ભાવના પર છે.
અચ્છા.
અને ધારો કે મૂર્તિ સાવ સહેજ જ તૂટી હોય, નાનો ટુકડો નીકળ્યો હોય, તો એની પૂજા ચાલુ રખાય? એમાં પાપ લાગે?
જરા પણ પાપ ન લાગે. મહારાજજીએ તો ભાર દઈને કહ્યું કે સહેજ ખંડિત મૂર્તિની પૂજા કરવામાં કોઈ દોષ નથી. એમણે પેલું ગામડાનું ઉદાહરણ આપ્યું.
હા, શું હતું એ? કે ગામડામાં લોકો માટીનો નાનો પિંડ બનાવીને એને દેવી માનીને પૂજે છે અને એમના ભાવથી એમને ફળ પણ મળે છે. મુખ્ય વસ્તુ આપણો ભાવ છે. ભગવાન ભાવના જુએ છે, મૂર્તિ પરફેક્ટ છે કે નહીં એ નથી જોતા.
સાચી વાત.
એમણે તો એમ પણ કહ્યું કે આપણે ત્યાં તો લોકો નવી ગાડી લાવે તો એની એ પૂજા કરે છે. કેમ? કારણ કે આપણી સંસ્કૃતિ શીખવે છે કે કણે કણમાં ભગવાન છે.
હમ
ભગવાનનું જે અસલી સ્વરૂપ છે, ચૈતન્ય સ્વરૂપ, એ તો અખંડ છે, શાશ્વત છે. એને કોઈ નુકસાન ન પહોંચાડી શકે. મૂર્તિ તો ખાલી એક પ્રતીક છે, એક માધ્યમ છે.
ખરેખર આ ભાવનાની વાત જો બરાબર બેસી જાય ને, તો ઘણા ડર અને ગૂંચવણો નીકળી જાય. સારું, આ ભાવના સ્વરૂપની વાત આપણને એક બીજા મહત્વના મુદ્દા પણ લઈ જાય છે, જે છે જુદા જુદા આધ્યાત્મિક માર્ગો વચ્ચેનું સમાધાન.
હા, નિર્ગુણ અને સગુણવાળો મુદ્દો.
બરાબર. જોધપુરથી અખિલજીનો પ્રશ્ન હતો. એ પોતે નિર્ગુણ સંત પરંપરાના અનુયાયી છે, એટલે નિરાકાર બ્રહ્મની ઉપાસના કરે. પણ મહારાજજીના સત્સંગ સાંભળીને એમને વૃંદાવન આવવાની ઈચ્છા થઈ, જે સગુણ ભક્તિનું, સાકાર ઉપાસનાનું કેન્દ્ર છે.
હમ.
તો એમની મૂંઝવણ એ હતી કે હું મારી નિર્ગુણ નિષ્ઠા કેવી રીતે જાળવું અને અહીં વૃંદાવનમાં આવીને મારાથી કોઈ અપરાધ ન થઈ જાય એ માટે મારે કેવો ભાવ રાખવો. આ કન્ફ્યુઝન ઘણા સાધકોને થતું હોય છે.
સાચી વાત છે. ઘણાને એવું લાગે કે નિર્ગુણ અને સગુણ તો બે સાવ જુદા, વિરોધી રસ્તા છે. પણ મહારાજજીએ આ ભ્રમ બહુ જ સુંદર રીતે દૂર કર્યો. એમણે કહ્યું કે મૂળભૂત રીતે તો નિર્ગુણ અને સગુણ બંને એક જ વાત કરે છે.
શું વાત?
કે પરમાત્મા બધે જ છે, સર્વવ્યાપી છે. એવો કોઈ કણ જ નથી જ્યાં બ્રહ્મ ન હોય. જો બ્રહ્મ બધે જ છે તો પછી મંદિરમાં કે મૂર્તિમાં કેમ ન હોય? નિર્ગુણ ઉપાસક માટે પણ મૂર્તિ એ બ્રહ્મનું જ એક રૂપ છે.
એમણે પેલી કબીર સાહેબની સાખીનો ઉલ્લેખ કરેલો, એક દિન પૂજે આન. એનો અર્થ શું સમજાવ્યો એમણે? ઘણા લોકો એનો અર્થ બીજા દેવતા એવો કરે છે.
હા, અને મહારાજજીએ આ ગેરસમજ દૂર કરી. એમણે સ્પષ્ટ કહ્યું કે કબીર સાહેબ જ્યારે આન કહે છે ત્યારે એમનો મતલબ બીજો કોઈ ભગવાન નથી, કારણ કે ભગવાન તો એક જ છે, બીજો કોઈ છે જ નહીં.
તો પછી આન એટલે શું?
એટલે જો માયાનો, સંસારનો આશરો લીધો તો બધી ભક્તિ નકામી ગઈ. મુદ્દો એ છે કે ભગવાન સિવાય બીજું કશું છે જ નહીં, ફક્ત માયાનો ભ્રમ છે. આ મૂળ વાત અદ્વૈત જો સમજાઈ જાય તો નિર્ગુણ સગુણનો કોઈ ઝઘડો જ નથી રહેતો.
ઓકે. પણ તો પછી સવાલ એ થાય કે સગુણ ઉપાસનાની, મૂર્તિ પૂજાની જરૂર જ શું છે? જો આપણું અસલી સ્વરૂપ નિર્ગુણ જ છે તો સીધી નિર્ગુણની જ ભક્તિ કેમ ન કરવી?
હમ સારો સવાલ છે. અને મહારાજજીએ એનો પણ બહુ તાર્કિક જવાબ આપ્યો. એમણે કહ્યું કે ભલે આપણું મૂળ સ્વરૂપ નિર્ગુણ છે, માયાના ગુણોથી પર છે, પણ અત્યારે આપણે પોતે માયાના ત્રણ ગુણોમાં અને ત્રણ શરીરોમાં બંધાયેલા છીએ. આપણે સગુણ અવસ્થામાં છીએ.
બરાબર.
એટલે નિર્ગુણ સુધી પહોંચવા માટે સગુણ ઉપાસના, ભગવાનનું નામ, રૂપ, એમની લીલા, એમનું ધામ, આ બધું એક સાધન બને છે. જેમ કાંટાથી કાંટો કઢાય એમ સગુણ ભક્તિ દ્વારા મનને માયામાંથી છોડાવીને નિર્ગુણ તત્વમાં સ્થિર કરવામાં મદદ મળે છે.
અચ્છા, એ ભગવાનને યાદ કરવામાં, ભાવ જગાડવામાં મદદ કરે છે.
બિલકુલ. આ બધા સાધનો છે આપણી ચેતનાને ભગવાન તરફ વાળવા માટે. જ્યાં આપણો ભાવ જોડાય ત્યાં ભગવાનનો અનુભવ થાય. એમણે પેલું સૂરજ અને ઘડાઓનું ઉદાહરણ આપ્યું હતું ને?
હા હા.
કે સૂરજ તો એક જ છે, પણ હજારો ઘડામાં પાણી ભરો તો બધામાં એનું પ્રતિબિંબ દેખાય. એમ ભગવાન એક જ છે, પણ અલગ અલગ રૂપોમાં, અલગ અલગ જીવોમાં દેખાય છે. જે દિવસે આ દૃષ્ટિ આવી જાય કે અનેકમાં એક છે અને એકમાં જ અનેક છે, તે દિવસે નિર્ગુણ સગુણનો ભેદ જ મટી જાય.
સમસ્યા રસ્તાઓમાં નથી, આપણી દૃષ્ટિમાં છે, આપણા અજ્ઞાનમાં છે.
આ સમજ ખરેખર આંખો ખોલી નાખે એવી છે. પણ ઠીક છે, આ બધી ઊંડી વાતો સમજ્યા પછી પણ પેલું રોજિંદા જીવનમાં જે અંદર ઝઘડા ચાલતા હોય છે રાગદ્વેષના, એનું શું? ઉપાસના શર્માજીનો પ્રશ્ન આ જ હતો?
હા, એ બહુ વ્યવહારિક પ્રશ્ન હતો.
એમણે પૂછ્યું કે જીવનમાંથી રાગ, દ્વેષ, મતલબ કોઈ માટે બહુ જ લગાવ અને કોઈ માટે સખત અણગમો, આને કેવી રીતે કાઢવા? આ તો લગભગ બધાની સમસ્યા છે.
છે જ ને. અને મહારાજજીએ આનો જે ઉપાય બતાવ્યો એ એકદમ સીધો અને સાચું કહું તો બહુ પાવરફુલ છે. એમણે કહ્યું, આ રાગ દ્વેષને મિટાવવા માટે એક જ દવા છે, એક જ શસ્ત્ર છે, અને એ છે ભજન બળ.
ભજન બળ.
હા, ભજન બળ. એમણે ખૂબ ભાર દઈને કહ્યું કે જ્યાં સુધી આપણામાં ભજન કરવાથી જે એક આધ્યાત્મિક શક્તિ પેદા થાય એ નહીં હોય, ત્યાં સુધી ગમે તેટલું જ્ઞાન સાંભળી લો, ગમે તેટલી વાતો કરી લો, જીવનમાં સાચું પરિવર્તન નહીં આવે. રાગ દ્વેષના મૂળિયા ભજન બળથી જ કપાય છે.
પણ ઘણા માર્ગો તો જ્ઞાન અને સમજણ પર ભાર મૂકે છે. મહારાજજી આ ભજન બળ પર આટલો ભાર કેમ મૂકે છે? અને આ રાગ દ્વેષનું મૂળ શું છે જેને ભજન કાપે છે?
જો, મહારાજજીએ સમજાવ્યું કે દ્વેષ એટલે કે અણગમો એનું મૂળ રાગમાં છે, આસક્તિમાં.
એટલે?
આપણને જે વસ્તુઓ, લોકો, પરિસ્થિતિઓ ગમે છે, જે અનુકૂળ લાગે છે, એના પ્રત્યે આપણને રાગ થાય છે. આપણી પોતાની ઈચ્છાઓ, આપણી ચાહ, એ જ રાગ છે. અને જ્યારે એ ગમતી વસ્તુઓ નથી મળતી અથવા પ્રતિકૂળ પરિસ્થિતિ આવે છે, ત્યારે એ જ રાગ દ્વેષમાં બદલાઈ જાય છે.
ઓકે.
આ ચાહ અને રાગ જ ખરેખર માયા છે અને આ માયાને કાપવા માટે ભજન સિવાય બીજો કોઈ રસ્તો નથી. એમણે તુલસીદાસજીનું પદ પણ ટાંક્યું, બિનુ હરિ ભજન ન ભવ તરીએ યહ સિદ્ધાંત પેલે.
હમ હરિભજન વગર ભવસાગર ન તરાય.
બરાબર. ભજન શું કરે છે? એ મનને શુદ્ધ કરે છે, ભગવાન સાથે જોડે છે, એટલે પેલી માયાની, રાગ દ્વેષની પકડ ઢીલી પડે છે.
તો શું ખાલી ભજન કરીએ, નામ જપીએ એટલે પતી ગયું, બધું થઈ જશે? કે પછી બીજું કંઈ ધ્યાન રાખવાનું? મહારાજજીએ પેલી કાણા ઘડાની વાત કરી હતી, એ શું હતું?
હા, બહુ સારો મુદ્દો છે. મહારાજજીએ એકદમ સ્પષ્ટ કહ્યું કે ભજનની સાથે પવિત્ર આચરણ ખૂબ જરૂરી છે, અનિવાર્ય છે. એટલે કે આપણે ભજન તો કરીએ, પણ સાથે સાથે પાપ પણ કરતા રહીએ. કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, ઈર્ષા, આ બધા વિકારોમાં જીવીએ તો ભજનથી જે શક્તિ મળે છે એ ટકતી નથી, વેડફાઈ જાય છે.
અચ્છા.
એમણે કાણા ઘડાનું ઉદાહરણ આપ્યું કે જેમ કાણા ઘડામાં ગમે તેટલું પાણી ભરો એ નીચેથી નીકળી જાય, એમ પાપાચરણ એ આપણા મનરૂપી ઘડામાં કાણા છે.
બરાબર.
એ ભજનના રસને, ભજન બળને ટકવા નથી દેતા.
બરાબર, સમજાયું.
એટલે ભજનની સાથે દોષોનો ત્યાગ, સારો આચાર વિચાર રાખવો જરૂરી છે.
અને જ્યારે માણસ દોષોથી બચીને દ્રઢતાથી ભજન કરે છે અને એની દ્રષ્ટિ એવી થઈ જાય છે કે એ બધે જ પોતાના ભગવાનને જુએ છે, નિજ પ્રભુમય દેખઈ જગત કેહી તે કરી હૈ વિરોધ, પછી એને કોના માટે રાગ ને કોના માટે દ્વેષ રહે? બધું શાંત થઈ જાય.
એટલે ભજન બળ કમાવવું પણ અને એને સાચવવું પણ બંને જરૂરી છે.
બહુ સરસ.
આ સમજ પછી આપણે લવકુશ યાદવજીના પ્રશ્ન પર આવીએ. એમણે પૂછ્યું કે પોતાના ઈષ્ટદેવ પ્રત્યે નિષ્ઠા, મતલબ એક જ ભગવાનમાં પાક્કી શ્રદ્ધા અને સંપૂર્ણ શરણાગતિ, આ ભાવ કેવી રીતે મજબૂત બને? એવો વિશ્વાસ કેવી રીતે આવે કે બસ, મારા ઈષ્ટ જ બધું કરશે?
હમ શરણાગતિ અને નિષ્ઠા. મહારાજજીએ શરણાગતિની આખી પ્રોસેસ બહુ પ્રેક્ટિકલી સમજાવી. એમણે કહ્યું કે શરણાગતિ કોઈ એક ઝાટકે નથી થતી, એ એક પ્રક્રિયા છે જે ત્રણ લેવલ પર થાય છે: શરીર, વાણી અને મન.
આ ત્રણ લેવલ કેવી રીતે કામ કરે છે? જરા વિસ્તારથી સમજાવશો?
હા, પહેલું છે શરીર. આપણા શરીરથી જે પણ કામ થાય, ક્રિયાઓ થાય, એ શાસ્ત્ર પ્રમાણે હોવી જોઈએ. શું કરવું, શું ન કરવું, શું ખાવું, શું ન પીવું, ક્યાં જવું, ક્યાં ન જવું, આ બધું શાસ્ત્રો અને સંતો જે કહે એ પ્રમાણે. શારીરિક કર્મો ધર્મ મુજબના હોવા જોઈએ.
ઓકે. બીજું?
બીજું છે વાણી, આપણી બોલી. એનો ઉપયોગ મુખ્યત્વે ભગવાનના namjap, એમના ગુણ ગાવામાં, ભગવાનની કથા વાર્તામાં થવો જોઈએ. કોઈની નિંદા, ખોટું બોલવું, ફાલતુ ગપ્પા મારવા, આ બધાથી વાણીને બચાવવાની.
અને ત્રીજું, મન?
ત્રીજું છે મન. મહારાજજીએ કહે છે કે જ્યારે શરીર અને વાણી આ રીતે સારા પવિત્ર કામોમાં જોડાયેલા રહે છે, ત્યારે મન આપોઆપ કંટ્રોલમાં આવવા લાગે છે. કારણ કે મન મોટા ભાગે ઇન્દ્રિયો અને કર્મો પાછળ દોડે છે. શુદ્ધ કર્મ અને શુદ્ધ વાણી હોય તો મન પણ શુદ્ધ થાય છે અને ભગવાનમાં સ્થિર થવા માંડે છે.
એટલે તન, વચન, મન ત્રણેય સમર્પિત થાય ત્યારે.
બરાબર. જ્યારે આ ત્રણેય ભગવાનને સમર્પિત થઈ જાય ત્યારે આપણે પોતે, આપણો જીવાત્મા સંપૂર્ણપણે શરણાગત થઈ જાય છે.
આ તો થઈ શરણાગતિની પ્રક્રિયા.
હા.
પણ પેલી ઈષ્ટનિષ્ઠા, એક જ દેવમાં અતૂટ ભરોસો, એ કેવી રીતે પાકો થાય?
એના માટે મહારાજજીએ બહુ સીધી વાત કરી કે જીવનમાં ગમે તેવી તકલીફ આવે, ગમે તેવી મુસીબત આવે, આધાર ફક્ત ને ફક્ત પોતાના ઈષ્ટદેવનો જ લેવાનો, બીજે ક્યાંય જોવાનું જ નહીં.
હમ
એમણે ભક્ત તુલસીદાસજીનું ઉદાહરણ આપ્યું. એમણે કહેલું ને, બને તો રઘુવર તે બને ઓર બિગડે તો ભરપૂર. મતલબ મારું કામ થશે તો મારા રામજીથી જ થશે, નહીતર ભલે બગડી જાય, મારે બીજા કોઈનો આધાર નથી જોઈતો.
વાહ.
આવો પાક્કો વિશ્વાસ રાખવાનો કે મારા ઈષ્ટ મારા માટે જે કરશે એ સારા માટે જ કરશે, ભલે અત્યારે મને એ દુઃખ જેવું લાગે.
આપણી બધી આશા, બધો ભરોસો, બધું બળ ફક્ત પોતાના ઈષ્ટ પર જ. એક ભરોસો, એક બલ, એક આસ વિશ્વાસ. અને હા, આની સાથે એમણે એ પણ કહ્યું કે જેમના ઈષ્ટ આપણા જેવા જ હોય, જેમને આપણા ઈષ્ટમાં જ નિષ્ઠા હોય, એવા ભક્તોનો સંગ કરવો, એમની સાથે રહેવું, એમની સેવા કરવી, એનાથી પણ આપણી નિષ્ઠા મજબૂત બને છે. ઈષ્ટ મિલે ઓર મન મિલે વાળી વાત.
સાચી વાત છે, સંગનો રંગ તો લાગે જ. સારું, હવે આપણે ચર્ચાના છેલ્લા અને કદાચ સૌથી મૂળભૂત સવાલ પર આવીએ. મધુ અને મહેશજીએ પૂછ્યું હતું કે શું ભગવાનને પામવા માટે, મુક્તિ માટે ફક્ત નામ જપ અને સંકીર્તન પૂરતા છે કે પછી બીજા ઘણા બધા સાધનો, વ્રત, તપ, યજ્ઞ, દાન, તીર્થયાત્રા, આ બધું કરવું ફરજિયાત છે?
શું હતું? અને આનો જવાબ મહારાજજીએ એટલી ખાતરીથી આપ્યો, ખરેખર સાંભળીને બધા સાધકોને શાંતિ મળે. એમણે કહ્યું, હા, ભગવત પ્રાપ્તિ માટે ફક્ત નામ જપ અને નામ સંકીર્તન બિલકુલ પૂરતા છે.
ખરેખર ફક્ત namjap?
હા, એમણે તો ત્યાં સુધી કહ્યું કે સો ટકા ગેરંટી છે કે જો કોઈ નિષ્ઠાથી, શ્રદ્ધાથી ખાલી ભગવાનના નામનો જપ અને સંકીર્તન કરતો રહે તો એને ભગવાન જરૂર મળે છે. બીજા સાધનો જેવા કે તીર્થયાત્રા, દાન, સેવા, વ્રત વગેરે કરવા હોય તો કરી શકાય. એ સારા કર્મો છે, પુણ્ય મળે, પણ ભગવાનની પ્રાપ્તિ માટે એ કરવા જ પડે એવું નથી. નામ જપ અને સંકીર્તન પોતે જ સંપૂર્ણ સાધન છે.
વાહ, આ તો બહુ મોટી વાત કહી. ઘણા લોકોના મનનો ભાર હળવો થઈ ગયો હશે. તો આ આખી ચર્ચાનો જો આપણે સાર કાઢીએ, જે ગુજરાતી ટીવી ડોટ કોમ પરથી સેવક માધમ જસાપરા દ્વારા સંકલિત આ સત્સંગમાંથી આપણને જાણવા મળ્યું.
હા, શું શું મુખ્ય મુદ્દાઓ લાગ્યા?
એક તો સફળતામાં પ્રારબ્ધ મુખ્ય છે, પણ પુરુષાર્થ છોડવાનો નથી. બીજું, પૂજાપાઠમાં ક્રિયા કરતાં ભાવનાનું મહત્વ વધારે છે. ત્રીજું, નિર્ગુણ સગુણ અલગ નથી, એક જ સત્યના પાસા છે. ચોથું, રાગ દ્વેષને જીતવા ભજન બળ જોઈએ, પણ સાથે પવિત્ર આચરણ પણ જોઈએ. પાંચમું, શરણાગતિ તનમન વચનથી થાય અને ઈષ્ટનિષ્ઠા માટે એકમાત્ર ભરોસો જરૂરી છે. અને છેલ્લે, ભગવત પ્રાપ્તિ માટે નામજપ અને સંકીર્તન પૂરતા છે.
બરાબર. તમે એકદમ સરસ રીતે બધું ભેગું કરી દીધું. અને આ બધા ઉપદેશોનો જો એક કોમન સંદેશ જોઈએ તો એ છે કે રસ્તો ગમે તે પકડો, સાધના ગમે તે કરો, છેવટે તો અંદરની શુદ્ધિ, નિયમિત અભ્યાસ એટલે કે ભજન અને પોતાના ઈષ્ટ અને માર્ગ પ્રત્યે અતૂટ શ્રદ્ધા અને નિષ્ઠા આ જ મુખ્ય છે. અને આ બધાનો આધાર છે ભાવ. આપણો ભાવ કેવો છે એ જ બધું નક્કી કરે છે.
મહારાજજીએ જે ભજન બળની વાત વારંવાર કરી એ ખરેખર વિચારવા જેવી છે.
હમ.
આજના જમાનામાં આટલી ભાગદોડ, આટલા ડિસ્ટ્રેક્શન્સ વચ્ચે આ ભજન બળ ખરેખર કેવી રીતે કેળવી શકાય? એને ટકાવી કેવી રીતે શકાય? આજે એવું કયું એક નાનું પણ નિયમિત પગલું આપણે સૌ લઈ શકીએ જેનાથી આ ભજન બળ આપણા જીવનમાં ધીમે ધીમે વધે અને ટકી રહે? આ સવાલ હું આપણા શ્રોતાઓના ચિંતન માટે છોડું છું.
સારો વિચાર છે. આશા રાખીએ કે ગુજરાતી ટીવી ડોટ કોમ દ્વારા પ્રસ્તુત અને સેવક માધવ જસાપરા દ્વારા સંકલિત આ ચર્ચા, આ વિશ્લેષણ આપ સૌને ગમ્યું હશે. જો આપને આ વાતો ઉપયોગી લાગી હોય તો આપના વિચારો, આપના અનુભવો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો.
હા, અમને જાણવા ગમશે. અને આ જાણકારીને આપના મિત્રો, પરિવારજનો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ગુજરાતી ટીવી ડોટ કોમને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. રાધે રાધે.
રાધે રાધે.